શહેરમાં છેલ્લા પંદરેક દિવસથી અલગ અલગ નેતાઓના ઘરમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજે ફરી એકવાર ડીંડોલી વિસ્તારમાં રહેતા પૂર્વ શાસક પક્ષના નેતા અમિતસિંહ રાજપૂતના ઘરે પૂજા ઘરમાં આગ ફાટી નીકળી હતી. આગની ઘટનાને પગલે પરિવારના સભ્યોમાં નાસભાગ મચી જવા પામી હતી. ફાયર વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ડીંડોલી ખાતે આવેલ મધુરમ સર્કલ પાસે સેફ્રોન બંગલોઝમાં રહેતા પૂર્વ શાસક પક્ષના નેતા અને ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતના ઘરમાં આગ લાગવાની ઘટનાનો કોલ સવારે પાંચ અને ચાલીસ મિનિટે ફાયર કંટ્રોલમાં મળ્યો હતો. આગની ઘટનાને પગલે માન દરવાજા, ડુંભાલ અને ઉધના ફાયર સ્ટેશનથી ફાયર જવાનોનો કાફલો ઘટનાસ્થળ પર પહોંચ્યો હતો અને આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. વધુમાં ફાયર ઓફિસર જિગ્નેશ ટંડેલે જણાવ્યું હતું કે ઘરના પહેલા માળે પૂજા માટે અલાયદો રૂમ બનાવવામાં આવ્યો છે, જ્યાં મંદિરની બાજુમાં જ ઇલેક્ટ્રિક બોર્ડ પર હતું, ત્યારે સંભવતઃ શોર્ટ સર્કિટ થવાને પગલે મંદિરમાં આગ લાગી ગઈ હતી અને લાકડાનું મંદિર હોવાને કારણે આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે ધુમાડો વધારે પ્રસરી ગયો હતો. જો કે પરિવારના તમામ સભ્યો સમય સૂચકતા વાપરીને સુરક્ષિત રીતે ઘરની બહાર નીકળી ગયા હતા, પરંતુ ધુમાડાને કારણે તેમનો પાલતુ શ્વાન બેભાન થઈ ગયો હતો, જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અડધા કલાકના સમય દરમિયાન આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો અને સંપૂર્ણ પરિસ્થિતિને નિયંત્રણમાં કરી લેવામાં આવી હતી. Nikhil Mishra, GTV news, Surat.